જો તમે પણ ઓએફ ઓફ અને ઓ ડબલ એફ ઓફમાં મિસ્ટેક કરી રહ્યા હોય તો તમારે આ વિડિયો એન્ડ સુધી જોવો એકદમ જરૂરી છે. ઓએફ ઓફ અને ઓ ડબલ એફ ઓફ બંનેના પ્રોનાઉન્સિએશન સેમ છે. ઓએફ ઓફ છે એ એક પ્રેપોઝિશન છે અને ઓ ડબલ એફ ઓફ છે એ એડવર્બ અને પ્રેપોઝિશન બંનેની તરીકે વપરાતું હોય છે. પરંતુ ઓએફ ઓફ એ બે વસ્તુ કે પછી બે વર્ડ વચ્ચે સંબંધ દર્શાવે છે, બરાબર? અને ઓ ડબલ એફ ઓફ છે એ બે વસ્તુ વચ્ચેનું સેપરેશન એટલે કે અલગ છે એવો ભાવ દર્શાવે છે. ઓકે, એને બંને કેસમાં આપણે એમ ના માની શકીએ કે ઓફની જગ્યાએ ઓ ડબલ એફ રાખી દઈશું તો ચાલશે, નહીં ચાલે, બરાબર? અને ઓએફ ઓફ એડવર્બ અને પ્રેપોઝિશન બંનેની તરીકે વપરાતા હોય છે, પણ એ બંને ઇન્ડિકેટ શું કરે છે? સેપરેશન અને ડિસ્કનેક્શન. બે વસ્તુ કે વ્યક્તિ વચ્ચે ડિસ્કનેક્શન હોય, અલગતા દર્શાવવી હોય તો એના માટે ઓ ડબલ એફ ઓફ વપરાય છે. હવે ઓએફ ઓફ અને ઓ ડબલ એફ ઓફ વચ્ચે શું ડિફરન્સ છે એ આપણે જોઈ લઈએ, બરાબર? ઓએફ ઓફ છે એ ડાયરેક્શન બતાવે છે અથવા તો માલિકીની વસ્તુ કે કોઈની કોઈક માલિકીની વસ્તુ હોય એ દર્શાવવામાં આવે છે. જ્યારે ઓ ડબલ એફ ઓફ છે એ શું બતાવે છે કે વસ્તુ કે વ્યક્તિ એ બીજી વ્યક્તિ સાથે, અનધર વ્યક્તિ સાથે એનું બિલોંગિંગ, મતલબ કોઈ પણ જાતનો હવે સંબંધ રહ્યો નથી, કનેક્શન હવે રહ્યું નથી. જ્યારે સેપરેટ થઈ ગયું હોય ત્યારે બતાવવા માટે ઓ ડબલ એફ ઓફ વપરાય છે. જેમ કે it is away or out, uh, aside from its usual place or a position. Okay, અને ઓફ ઓએફ ઓફ છે એ એક પ્રેપોઝિશન છે જે કનેક્શન બતાવે છે, બીજી બીજા વર્ડ, એક વર્ડનો બીજા વર્ડ સાથે સંબંધ બતાવે છે. જ્યારે એની અગેન્સ્ટમાં ઓ ડબલ એફ ઓફ છે એ એક એડવર્બ છે અને એ એડવર્બ છે એ ક્યારેક નાઉન તરીકે, ભાઈ નાઉન, વર્બ, એડજેક્ટિવ કે પ્રેપોઝિશન તરીકે પણ યુઝ થતું હોય છે. અને O O double F off છે એની પાછળ વર્બ મૂકવામાં આવે છે અને જેનાથી એ ફ્રેઝલ વર્બ બને છે. ઓકે, We we cannot make a phrasal verb with the help of O F of verb, okay? જો આપણે ફ્રેઝલ વર્બ O F off થી ફ્રેઝલ વર્બ બનાવી શકતા નથી, પરંતુ ઓ ડબલ એફ ની પાછળ આપણે કોઈ પણ વર્બ મૂકી દઈએ તો એ ફ્રેઝલ વર્બ બને છે. હવે આપણે ઓ એફ ઓફ નો ક્યારે ઉપયોગ થાય છે એ જોઈએ ડિટેલમાં, ઓકે? ફર્સ્ટ તો એનો ઉપયોગ ક્યારે થાય છે કે જ્યારે આપણે કોઈ વસ્તુ કે વ્યક્તિનો સંબંધ બીજી વ્યક્તિ કે વસ્તુ સાથે છે એવું જ્યારે બતાવવું હોય ત્યારે ઓ એફ ઓફ વપરાય છે. જેમ કે when we want to say some say that something or someone belonging to or is a part of something or someone else. કોઈની માલિકીની વસ્તુ આપણી પાસે હોય કાં તો કોઈની સાથે સંબંધ હોય ત્યારે એ દર્શાવવા માટે આપણે ઓ એફ ઓફ વપરાય છે. જો અહીં, Tiffany started at the floor of her room, okay? અહીં દેખો, સ્ટા આપણે માલિકીની વાત કરી છે, floor of her room, okay? Started, શું સ્ટાર્ટ કર્યું? At at the floor of her room, એના ફ્લોરમાંથી, okay? He resigned his position as a member of the school board. એણે રિઝાઇન આપી દીધું છે. ક્યાંથી રિઝાઇન આપ્યું? તો member of the school board. હવે મેમ્બર અને સ્કૂલ બોર્ડ એ બંને વચ્ચે સંબંધ છે. કોનો મેમ્બર છે? નો ની, નો માટે ગુજરાતીમાં આપણે નો કહીએ છીએ, નો ની, એના માટે ઓ એફ ઓફ વપરાય છે. જ્યારે આપણે એવું કહેવું હોય કે આ વસ્તુ આની બનેલી છે ત્યારે પણ ઓ એફ ઓફનો ઉપયોગ થાય છે. અહીં એક્ઝામ્પલ જુઓ, He picked up a piece of wood. એટલે પીસ, આ પીસ એનો છે લાકડાનો, લાકડાનો પીસ એ ઉઠાવી રહ્યો છે. She like to drink a glass of milk before going to bed. એને નાવ હવે આપણે જ્યારે સ્પેસ કે પછી ટાઈમની વાત કરતા હોઈએ ને ત્યારે પણ એને લિંક કરવામાં આવે છે પ્રેપોઝિશન સાથે. એટલે કે he didn't feel at home north of the wall, okay? And at the time of Viking raid, people spoke a very different kind of language. People speak spoke a very different kind of language. હવે કાઇન્ડ અને ઓફ અને English એ બંને વચ્ચે રિલેશન બતાવવું હોય તો એના માટે ઓ એફ ઓફ આવે. અહીં ઓ ડબલ એફ ઓફ આપણે ના વાપરી શકીએ, ઓકે? ઓફનો ઉપયોગ.
જ્યારે આપણે વર્બ ફ્રેઝમાંથી નાઉન ફ્રેઝમાં કન્વર્ટ કરતા હોઈએ ત્યારે પણ થતો હોય છે. જો અહીં sentence, they had to clean up the house before their parents arrived. એટલે જ્યાં સુધી એમના પપ્પા લોકો નહીં આવ્યા ત્યાં સુધી એ શું કરે છે? ઘર સાફ કરે છે, બરાબર? પણ અહીં જુઓ, they had to clean up the house before the arrival of their parents. એમના પપ્પા લોકો, એમના પેરેન્ટ્સના આવવાના પહેલા સુધીમાં એને આ બધું જે ઘરનું કામ છે, ક્લિનિંગ કરવાનું, એ બધું કમ્પ્લીટ કરી દીધું હશે. અહીં શું બતાવવામાં આવ્યું છે? કમ્પ્લીટ થઈ ગયું, ભૂતકાળ બતાવ્યો છે. હવે આપણે જોઈએ કે ઓ ડબલ એફ ઓફનો ઉપયોગ ક્યારે થાય છે. O double F off A O F ઓફના opposite તરીકે, એટલે કે ઓ એન ઓનના અપોઝિટ તરીકે આપણે ઓ એફ ઓફ વપરાતું હોય છે. અહીં જુઓ, the radio was on but the but she needed peace and quiet, so she turn it off. Radio કેવો હતો? ચાલુ હતો, પણ એને શું કર્યું? એ બંધ કર્યું. ઓકે, બંધ, ચાલુ અને બંધ. ઓન એટલે ચાલુ અને ઓફ એટલે બંધ. બંધ કરવાના અર્થમાં પણ શું વપરાય છે? O double F off. You should always make mistake the stove is turned off before leaving the house. એટલે હંમેશા શું કરવું જોઈએ? આપણે ગેસનો સ્ટવ બંધ કરી દેવો જોઈએ જ્યારે આપણે કામ ના હોય ત્યારે. હવે સેકન્ડ યુઝ છે કે ઓફનો ઉપયોગ શું થતો હોય છે? ઓફ એ છે એ હંમેશા પ્લેસ હોય ને, પ્લેસ એનાથી દૂર જ હોય છે. એટલે કે he was walking his dog without a leash and the dog ran off. ભાગી જતો રહ્યો. કે after walking Taylor's home, Stove set off into the city. એટલે જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિ થી દૂર હોય આપણે, તો એના માટે પણ શું વપરાય છે? O double F. O double F ઓફનો ઉપયોગ જ્યારે આપણે એમ કહેવું હોય કે આ મારાથી દૂર છે, તો એ ત્યારે પણ આપણે O F O double F off વાપરીએ છીએ. He clean the spilled soup off the kitchen floor. એટલે ઉપર જે પણ ઢોળાયેલો હતો સૂપ એ બધો જ એણે શું કરી દીધો? દૂર કરી દીધો, સાફ કરી દીધો. They took the wheel off the car. એમણે શું કર્યું? કારમાંથી વ્હીલ છે એને દૂર લઈ ગયા, છૂટું પાડ્યું, રિમૂવ કર્યું. એટલે એક પાર્ટ હોય, આપણે કોઈ કોઈનો કોઈ મશીન હોય, મશીનમાંથી કોઈ પાર્ટ આપણે રિમૂવ કરી દીધું હોય તો એના માટે શું વાપરીશું? O double F. હવે થોડાક સેન્ટેન્સીસ જોઈએ. She is the sister of my mother. એ મારી શું છે? મમ્મીની સિસ્ટર છે. મમ્મીની, ની આવ્યું એટલે ઓ એફ ઓફ મૂક્યો આપણે. The painting is made up of water colour. Painting શેનાથી બનેલા છે? અરે, વોટર કલર શેના માટે છે? Made up of the water colour. શેનાથી બનેલું છે પેઇન્ટિંગ? વોટર કલરથી. There is an overall decrease of two percent in the employees' profit. Okay, પછી the policeman is off duty today. Policeman રજા ઉપર છે. જ્યારે રજા ઉપર કંઈ હોય ત્યારે પણ ઓ ડબલ એફ ઓફ વપરાય છે. Many employees are laid off this year from the company. Okay, the plane took off after an hour of delay. વિમાન ક્યારે રવાના થયું? તો બે કલાક પછી એના. અમારો વિડિયો જોવા માટે આભાર. Thank you so much. અને જો વિડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા લેટેસ્ટ વિડીયોની લિંક તમને મળતી રહેશે.